મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા, મારે ભાઈ.
હિલ પાર્કિંગ, જો નજારા. મિત્રો, અંબાજીના બ્લોકમાં અમે અંબાજી દર્શન કરવા ગયા હતા, તો મંદિરો અને મૂર્તિઓનું તો કોટેશ્વરનું છે, તો તમે જોઈ શકો છો કોટેશ્વર મહાદેવ. તો સામે રહ્યું કોટેશ્વર મહાદેવ દેખાય છે, થોડું એક અધર રહ્યું તે કોટેશ્વર મહાદેવ છે અહીંયા. તો અહીંયા નજારો તમે જોઈ શકો છો, જબરજસ્ત છે. કોઈ બી ભગવાનની મૂર્તિ કે કોઈ બી મૂર્તિ લેવી હોય હોય તો તમે મૂર્તિઓ લઈ શકો છો. મનગમતી મૂર્તિ છે. શંકર ભગવાન, ઘોડા, વાઘ, હાથી, અંબાજીમાં કાળીમાં. તો જબરજસ્ત લોકેશન છે ભાઈ. પૂજા ભવાની ગણેશ મૂર્તિ જબરજસ્ત છે. તો એ પાર્કિંગ છે ભાઈ, એ પાર્કિંગની મોજ છે. ડુંગરા છે જો આજુબાજુ. તો લોકેશન છે, જરૂર કોટેશ્વર આવજો, કોટેશ્વર ભગવાનના દર્શન કરજો. તમને કોટેશ્વર ભગવાન તમારી મનોકામના પૂરી કરશે. હર હર મહાદેવ લખજો કોમેન્ટમાં અને વિડીયો જેટલો બને એટલો શેર કરજો કે કોટેશ્વર જવું જરૂરી છે. કોટેશ્વરમાં મનગમતો માતાજીનો મૂર્તિઓ પણ મળે છે. કોટેશ્વરનો લોકેશન પણ જબરજસ્ત છે. એ કોટેશ્વર જવાનો રસ્તો છે. અહીંયાથી આવવાનું, અંબાજીથી આવીએ તો અહીંયા આવવાનું, અહીંયાથી ઉતરી અને ગાડીઓ અહીંયા ખાલી થાય છે. ખાલી થઈને અહીંયા પાર્કિંગમાં મૂકવાની. પાર્કિંગમાં મૂક્યા અને પછી રાગે રાગે આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા બધા જઈ રહ્યો છે. જો શ્રદ્ધાળુ તો કોટેશ્વરના દર્શનનો અને બાજુમાં પાર્કિંગ છે, દુકાનો છે, દુકાનો ઘણી છે પણ મનગમતી છે. તો જય અંબે બોલો, જય અંબે બોલો, જય અંબે લખજો કોમેન્ટમાં. કોટેશ્વર જે આવેલા હોય તે લખજો ભાઈ કે કોટેશ્વરના નજીકથી છીએ અમે અંબાજીથી. તો કોટેશ્વર ભગવાનની જય. તો અમે તમને સીધા કોટેશ્વરથી સીધા અંબાજી બતાવીશું. તો અમારા વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોશો તે પણ બતાવવામાં આવશે. અમારો દર્શન કરવા ગયેલા યાત્રિકાઓ અભી પરત નથી આવ્યા, પણ જુઓ ગાડી જઈ રહી છે. રાગે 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 ડાયરેક્ટ રસ્તો એવું લાગે છે કોટેશ્વર જવાનું. બધા જો ગાડીઓ જઈ રહી છે, ડુંગરા છે, જંગલ છે. આપણી ગાડી પાર્કિંગમાં જ છે ભાઈ. મનગમતો નાસ્તો, જલેબી. કોટેશ્વરમાં હર હર મહાદેવ લખજો. જય ભોલેનાથ, જય કોટેશ્વર મહાદેવ.